નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાત માટે જુલાઈ મહિનો ભારે રહેશે. ઉનાળો જાય અને ચોમાસું આવે તેવી રાહ જોતા લોકો માટે હવે સ્થિતિ વધુ વિકટ બની શકે છે, કારણ કે ભારે વરસાદ વિનાશ નોતરી શકે છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે જુલાઈ મહિનામાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. ગુજરાતમાં હવે બધે જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થશે. હવામાન વિભાગ પણ પોતાનું અનુમાન લગાવી રહ્યું છે. આજથી ગુજરાતમાં સ્થિતિ વણસી શકે છે, કારણ કે આ વખતે સામાન્ય વરસાદ નહીં થાય. આ વખતનો વરસાદ વિનાશ નોંતરીને જ જશે. જે પ્રમાણે અરબ સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે એ જોતા કંઈક આવું જ અનુમાન હાલ સામે આવી રહ્યું છે. ગુજરાત માટે આ અનુમાન સારી બાબત નથી. આવનારો સમય અતિ ભારે હશે. ખાસ કરીને અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. ગુજરાત પર આ વખતે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી બે દિવસ તો ગુજરાત પર એક અલગ જ સંકટ તોળાઈ રહ્યું છે.